હેલો ફ્રેન્ડ્સ, ધોરણ 4 દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી 2024, વિષય ગણિત પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન 1 અ, આપેલા કોયડાઓ ઉકેલો. તેમાં પહેલું છે, રિયાએ 20 છીપલામાંથી એક માળા બનાવી. તેણી આવી બીજી કેટલીક માળાઓ બનાવવા માંગે છે. તેમાં અ છે, 7 માળાઓ બનાવવા કેટલા છીપલા જોઈએ? તો એક માળા બનાવવા માટે 20 છીપલા જોતા હોય તો 7 માળા બનાવવા માટે 20 ગુણ્યા 7 એટલે કે 140 છીપલા જોઈએ. બ છે, ખાલી જગ્યા માળાઓ બનાવવા 180 છીપલા જોઈએ. તો અહીં 180ને 20 વડે ભાગશું તો 9 જવાબ આવશે, એટલે કે 9 માળાઓ બનાવવા 180 છીપલા જોઈએ. બીજું છે, સંજયને ઘર બનાવવા 3000 થેલી સિમેન્ટની જરૂર છે. એક ખટારામાં એક સાથે 500 થેલી સિમેન્ટ લઈ જઈ શકાય, તો ખટારાએ કેટલા ફેરા કરવા પડશે? તો અહીં આપણે 3000ને 500 વડે ભાગશું એટલે 6 જવાબ આવશે, એટલે કે ખટારાએ 6 ફેરા કરવા પડશે. ત્રીજું છે, એક કૂતરો 0 પરથી શરૂ કરીને એક સાથે 5 કદમ કૂદે છે. તો અહીં અમાં કેટલા કૂદકા લગાવવાથી તે 45 ઉપર પહોંચશે? તો 9ને 5 વડે ગુણશું એટલે કે 9 પંચા 45, એટલે 9 કૂદકા મારવા પડે. બ છે, 8 કૂદકા માર્યા પછી તે ખાલી જગ્યા ઉપર પહોંચશે, એટલે કે 5 કદમ કૂદવાનું છે તો 8 કૂદકા મારે તો 8 પંચા 40 ઉપર પહોંચશે. પ્રશ્ન 1 બ છે, ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલું છે, અડધો ડઝન બંગડી બરાબર ખાલી જગ્યા બંગડી. એક ડઝન એટલે 12 થાય, તો અડધો ડઝન એટલે 6 બંગડી થાય. બીજું છે, 70ના 4 ગણા એટલે ખાલી જગ્યા થાય, તો 70 ગુણ્યા 4 કરશો આપણે એટલે 280 થશે. પ્રશ્ન 2 છે, માગ્યા મુજબ જવાબ આપો. અહીં પેલું છે, જો દાડમ 4 કિલોગ્રામ, સીતાફળ 7 કિલોગ્રામ, સફરજન 2 કિલોગ્રામ ને દ્રાક્ષ 6 કિલોગ્રામ, તો અ છે, સીતાફળ અને દ્રાક્ષનું કુલ વજન કેટલું થશે? તો સીતાફળ 7 કિલોગ્રામ છે અને દ્રાક્ષ 6 કિલોગ્રામ છે, તો કુલ 7 અને 6 મળી 13 કિલોગ્રામ થશે. દાડમ અને સફરજન, તો દાડમ 4 કિલોગ્રામ છે અને સફરજન 2 કિલોગ્રામ છે, એટલે કે કુલ 6 કિલોગ્રામ થશે. દ્રાક્ષ અને દાડમનું કુલ વજન, તો દ્રાક્ષ 6 કિલોગ્રામ છે અને દાડમ 4 કિલોગ્રામ છે, તો બંને મળી કુલ 10 કિલોગ્રામ થશે. અહીં પેલું છે, રમેશના દફતરનું વજન 4 કિલોગ્રામ અને વિજયના દફતરનું વજન 3500 ગ્રામ છે, તો કોના દફતરનું વજન ભારે છે? તો અહીં રમેશના દફતરનું વજન 4 કિલોગ્રામ એટલે કે 4000 ગ્રામ થાય. તેથી રમેશના દફતરનું વજન ભારે છે. બીજું છે, 8000 ગ્રામ એટલે કેટલા કિલોગ્રામ થાય? તો 1000 ગ્રામ એટલે 1 કિલોગ્રામ થાય, માટે 8000 ગ્રામ એટલે 8 કિલોગ્રામ થાય. ત્રીજું છે, 4 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ? તો 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ થતા હોય, તો 4 કિલોગ્રામ એટલે 4000 ગ્રામ. પ્રશ્ન 3 છે, માગ્યા મુજબ જવાબ આપો. પહેલું છે, આપેલ અપૂર્ણાંકને આકૃતિમાં દર્શાવી આચ્છાદિત કરો. તો અહીં એક તૃતીયાંશ છે, તો ચોરસમાં ત્રણ ભાગ કરી એક ભાગને આચ્છાદિત કરશું. બીજું છે, આપેલ અપૂર્ણાંકને આકૃતિમાં દર્શાવી આચ્છાદિત કરો. તો અહીં એક ચતુર્થાંશ ભાગ છે, તો ગોળમાં ચાર ભાગ પાડી અને ચારમાંથી એક ભાગ આચ્છાદિત કરવાનો છે. ત્રીજું છે, આકૃતિમાં આપેલ રેખાંકિત ભાગને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. તો અહીં કુલ 6 ભાગ છે, તેમાંથી ત્રણ ભાગ રેખાંકિત કરેલો છે, એટલે કે કુલ 6માંથી 3 એટલે અડધો ભાગ રેખાંકિત કરેલો છે આપણે, એટલા માટે આપણે એક દ્વિતીયાંશ લખશું. ચોથું છે, આકૃતિમાં આપેલ રેખાંકિત ભાગને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. તો અહીં ષટકોણમાં બે ભાગ કરેલ છે, તેમાંથી એક ભાગ રેખાંકિત કરેલો છે, એટલા માટે અહીં એક દ્વિતીયાંશ આવશે. પાંચમું છે, પોણો ભાગ બરાબર ખાલી જગ્યા અપૂર્ણાંક થાય. તો અહીં પોણો ભાગ એટલે કે 3/4 જવાબ આવશે. પ્રશ્ન 4 અ, આકૃતિઓની હદ એટલે કે પરિમિતિ શોધો. તો અહીં પરિમિતિ એટલે કે જેટલી બાજુ હોય એ બાજુનો સરવાળો થાય. તો અહીં ત્રણેય બાજુ 25 સેમી, 20 સેમી અને 15 સેમીનો સરવાળો આપણે કરશું એટલે 60 સેમી જવાબ આવશે. પરિમિતિ 60 સેમી થશે. અહીં પણ એ જ રીતના ચાર બાજુ 45 મીટર, 25 મીટર, 45 અને 25, એટલે કે ચારેય બાજુનો સરવાળો 140 મીટર થશે. અને ત્રીજામાં પણ એ જ રીતના બધી બાજુઓ 4, 3, 5, 5, 3, 4 ફૂટ, બધાનો સરવાળો 24 ફૂટ થશે. પ્રશ્ન 4 બ, વિકલ્પ પસંદ કરી ચોરસમાં જવાબ લખો. તો અહીં પેલું છે, 9 સેમી લંબાઈવાળા ચોરસની હદનું માપ શું થશે? તો હદ એટલે કે પરિમિતિ, તો ચોરસની પરિમિતિ થાય 4 ગુણ્યા લંબાઈ, એટલે કે 9 ગુણ્યા 4 કરશું એટલે 36 જવાબ આવશે. બીજું છે, એક ત્રિકોણની ત્રણ બાજુઓના માપ 25 સેમી, 30 સેમી અને 28 સેમી છે, તો ત્રિકોણની હદનું માપ કેટલું થશે? તો 25, 30 અને 28નો સરવાળો આપણે કરશું તો 83 સેમી થશે. આથી તેનો જવાબ આવશે ક, 83 સેમી.
પ્રશ્ન 5, માગ્યા મુજબ જવાબ આપો. અહીં પહેલું છે, પરિકરની મદદથી 3 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ દોરો. તો અહીં પરિકર અને ફૂટપટ્ટી દ્વારા 0થી 3 સેમી સુધીનું માપ લઈ અને વર્તુળ દોરવાનું છે. બીજું છે, આપેલ વર્તુળમાં કેન્દ્ર આર દર્શાવો. તો અહીં કેન્દ્ર વચ્ચે હોવાથી વર્તુળની અંદર આર કેન્દ્ર દર્શાવેલો છે. ત્રીજું છે, આપેલ વર્તુળની માપપટ્ટીની મદદથી ત્રિજ્યા દોરો. તો વર્તુળના કેન્દ્રથી લઈ અને વર્તુળ પરના બિંદુ સુધી ત્રિજ્યા દોરવાની છે. ચોથું છે, આપેલ વર્તુળની ત્રિજ્યાનું માપ માપપટ્ટીની મદદથી માપી અને જવાબ લખો. તો અહીં વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના બિંદુ સુધીની ત્રિજ્યાનું માપ થશે 1 સેમી. પ્રશ્ન 6 અ, આપેલ પેટર્નને આગળ વધારો. તો અહીં પહેલું છે 7, 107, 207. તો બધી જ સંખ્યામાં 100 ઉમેરેલ હોવાથી આગળ જવાબ આવશે 307 અને 407. બીજું છે 63, 60, 57. તો અહીં 3 3 બાદ કરેલ છે, આથી 57માંથી 3 આપણે બાદ કરશું તો 54 આવશે અને 54માંથી 3 બાદ કરશું તો 51 આવશે. ત્રીજું છે, 25થી શરૂઆત કરી દરેકમાં 5 ઉમેરતા પેટર્ન બનાવો. તો અહીં 25માં 5 ઉમેરશું એટલે 30 થશે અને 30માં 5 ઉમેરશું એટલે 35 થશે. પ્રશ્ન 6 બ છે, પેટર્ન પૂર્ણ કરો. તો અહીં પહેલાં એક પાન દોરેલું છે, પછી 2 છે, પછી 3 છે અને પછી 4 આવશે. અહીં બીજામાં છેકેલો ભાગ રાઉન્ડ ઘડિયાળની દિશામાં ફેરવવાનો હોવાથી છેલ્લામાં ચોથામાં છે એ પ્રમાણે જવાબ આવશે. પ્રશ્ન 7 અ, માગ્યા મુજબ જવાબ લખો. એક શાળાના ધોરણ 4ના વિદ્યાર્થીઓને પસંદિત રમતો પૂછીને એકઠી કરેલી વિગત નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે. તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીં ક્રિકેટ 25 વિદ્યાર્થીઓને ગમે છે, ફૂટબોલ 15 વિદ્યાર્થીઓને અને કબડ્ડી 15 વિદ્યાર્થીઓને. તો પ્રશ્ન 1 છે, ક્રિકેટ અને કબડ્ડી પસંદ હોય તેવા બાળકોની સંખ્યા કેટલી છે? તો ક્રિકેટ 25 બાળકોને પસંદ છે અને કબડ્ડી 15 બાળકોને પસંદ છે, તો કુલ 40 બાળકો થશે. બીજું છે, ફૂટબોલ કરતાં ક્રિકેટ પસંદ કરતા બાળકોની સંખ્યા કેટલી વધુ છે? તો ક્રિકેટ પસંદ કરતા બાળકો 25 છે, તેમાંથી ફૂટબોલ પસંદ કરતા બાળકો 15 બાદ કરશું એટલે કુલ 10 બાળકો વધારે છે. ત્રીજું છે, ધોરણ 4ના કુલ કેટલા બાળકોની પસંદિત રમતોની માહિતી એકઠી કરવામાં આવી છે? તો અહીં કુલ ક્રિકેટના 25, ફૂટબોલના 15 અને કબડ્ડીના 15 એમ કુલ મળી 55 બાળકો થશે. પ્રશ્ન 7 બ, માંગ્યા મુજબ જવાબ લખો. તો અહીં બર્ગર પસંદ કરતા બાળકો, સેન્ડવિચ પસંદ કરતા બાળકો અને પીઝા પસંદ કરતા બાળકો બતાવેલા છે. તો પ્રશ્ન 1 છે, કેટલા બાળકોને સેન્ડવિચ પસંદ છે?
તો અહીં કુલ ચારમાંથી એક ભાગના બાળકોને સેન્ડવિચ પસંદ હોવાથી જવાબ આવશે ડ, એક ચતુર્થાંશ. બીજું છે, કેટલા બાળકોને બર્ગર પસંદ છે? તો અહીં બે ભાગના બાળકોને બર્ગર પસંદ હોવાથી જવાબ આવશે એક દ્વિતીયાંશ. ત્રીજું છે, પિઝા પસંદ કરતા બાળકોનું પ્રમાણ કેટલું છે? તો પિઝા એક ભાગના બાળકો પસંદ કરે છે, એટલે જવાબ આવશે બ, એક ચતુર્થાંશ.